એના બી ટેસ્ટ કરાવી કરાવીને પરિવારજનોને પોતાની બોડી પણ જે પરિવારોને મળવી જોઈએ એ નથી મળી ઘટના એ બને ત્યારે વહીવટી તંત્ર બે ત્રણ દિવસ તપાસની ટીમો નાન તે બધું કરે આ ગેરકાયદેસર હતું ગી નથી કૃત હતું અહીંયા ફટાકડા માત્ર ગોડાઉન તરીકે જ મંજૂરી લીધેલ તે એને બનાવવા માટેની કોઈ નથી તો જે લાગતા હતા ફાયર સેફ્ટી હોય કે એને લાગતા જે અધિકારીઓ હોય એમની બેદરકારી સમજો એમની રેમ નજર દેખો કે એમના ઉપર કોઈ આવી ઘટનાઓ પાછળ એમની કોઈ ગંભીરતા ના હો આ તમામ પ્રકારની જે કંઈ એક વહીવટી પ્રક્રિયા છે એ આ તમામ અધિકારીઓની અંદર જવાબદાર છે હું માનું છું ત્યાં સુધી ગુજરાતની અંદર અનેક આવી ઘટનાઓ બની છે તંત્રની જે દરકારી વહીવટી તંત્રની મિલી કારણે રાજકોટની હોય મોરબીની હોય સુરતની ઘટના હોય આ પાછી એનું પુનરાવર્તન એટલે જયારે આવી કોઈ ઘટના બને ત્યારે વહીવટી તંત્ર એની પાછળ પગલાં લઈને ગંભીરતાપૂર્વક જે કાર્યવાહી કરવી જોઈએ નથી થતી એના માટે કરીને આ આવી પ્રક્રિયાઓ અટકાતી નથી અને નિર્દોષ લોકોના જીવ જાય આજે આ પરિવારનો વધારો થઈ ગયો છે આજે એમની આપણે એક હમદર્દી જો હોય એમની વેદના વેદના ને સરકાર વાચા આપે એમને પૂરેપૂરો ન્યાય આપે માત્ર આપવા પૂરતું આપ્યું છે એક એક દાહ દહ લાખ એમની આર્થિક પરિસ્થિતિની વર્તમાન સ્થિતિ જોઈને એટલે આ બાબતમાં રાજ્ય સરકાર ભાઈ પણ વાત કરશું કેન્દ્રમાં પણ કરી છે હું ભગવાનને પ્રાર્થના કરું આ તમામના આત્માઓને શાંતિ મળે એમના પરિવારને દુઃખ સહન કરવા માટેની ભગવાન શક્તિ આપે અને અમારા લાયક જે કંઈ નાના મોટું કામ હશે એમને જે મદદ કરવાની છે એ પરિવાર ઉપર કાંઈ બી અમારી રહેમ નજર રાખીને એમને મદદ કરવા માટેના પ્રયત્નો કરીશું દુઃખની સાથે કહેવું પડે કે મધ્યપ્રદેશના વીસ જેટલા શ્રમિકો હોય અને લોકસભામાં એમના છવ્વીસ સંસદોમાંથી કોઈ શ્રદ્ધાંજલિ માટે બે શબ્દો પણ એ રૂલિંગ પાર્ટીના એમપીઓને ટાઈમ પણ નથી મળ્યો અને એમને વેદના પણ નથી કે એમની એક એમના

કેમ એને તમે એના ઉપર કાર્યવાહી જે કરવાની વહીવટી રીતે કરવાની થતી હોય ફાયર સેફ્ટી હોય રેવન્યુ હોય લીધા હોત તો આ દુર્ઘટના અટકી ગઈ હોત પણ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા ને સંવેદના ને દયા ને કે એની નૈતિક જવાબદારી કઈ હાથ ભેડી લેવા દેવા નથી આખો ટીવી ચેનલ તમામ મીડિયાએ બતાવ્યું ત્યાં બનાવવા માટેની જે આખી જે સામગ્રી હતી એ લાઈવ ટીવી ચેનલોએ તમામ એબીપી અસ્મિતા અસ્મિતાથી કરીને તમામ ચેનલોએ બતાવ્યું એમાં પુરાવાની કોઈ જરૂર નથી અને એ એસપીનો અભિપ્રાય એ એમને કદાચ મુબારક હશે એમના એમને એવું લાગ્યું છે તો પણ પણ એક નૈતિક જવાબદારી એક લાશો આવી દયાનક ઘટના બને અને એમાં પણ જે વાસ્તવિકતા હોય એ અધિકારીઓ રજૂ ન કરે ત્યારે સ્વાભાવિક છે કે એમને લોકોના ટેક્સના ના પૈસા જયારે પગાર એક કસ્ટોડિયમ તરીકે એક એમની નૈતિક જવાબદારી થતી હોય એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરે છે એવું મને લાગે છે રાજકોટ સુરત જેવી ઘટનાઓ બનવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા ડીસામાં જે ઘટના બની છે તો એના માટે રાજ્ય સરકાર કેટલી જવાબ ઉમાનું ત્યાં સુધી એમને એસઆઈટી ટીમ ની રચના કરી પણ એસઆઈટી ટીમ રચના કોણ એ ના જ અને આ લોકોને ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં એક સ્પષ્ટ વાત છે કે માણસ મરવા એટલા ભણે ભલે મરે નુકસાન થવું એટલું ભલે થાય પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટ ને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા એક વિચારધારા રહી છે અને આવી વિચારધારા ઘટનાઓ બને મેં કહ્યું કે બનવાકાર બની જાય પણ હકીકતમાં પછી એની સાચી તપાસ થઈ અને જે વાસ્તવિકતા છે એ રજૂ કરવી પડે એની વાસ્તવિકતા રજૂ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ઉડાવ ઉતરે